મિત્રો, પર્યાવરણ પ્રેમી અને ખાસ khedut મિત્રો માટે બહુ જાણવા જેવી માહિતી. તમે છે ને અલગ અલગ ઘણા બધા પ્રકારના પાક વાવતા હશો અને ઉત્પાદન લેતા હશો, પણ એક બહુ ઇનોવેટિવ વસ્તુ તમે છે ને વાવી અને સારું ઉત્પાદન મેળવી શકો છો, સારા પૈસા કમાઈ શકો છો અને એના ઘણા બધા ફાયદા છે. તમે જોઈ શકો છો કે મારી પાછળ છે વાંસ, આપણે જેને bamboo કહેતા હોય વાંસ, તો વાંસની પણ ખેતી થઈ શકે છે. અને જનરલી તમને લાગતું છે કે ભાઈ આ જંગલમાં કે ચીનમાં કે એવી આપણે જોયા હોય, પણ આપણા ખેતરમાં પણ ઉગે છે અને આના બહુ સારા ઉત્પાદન લઈ શકીએ છીએ, સારા પૈસા મળતા હોય છે અને ઘણા બધા ફાયદા છે. તો આપણે અહીંયાના ખેડૂતને મળીએ અને ડિટેલમાં માહિતી મેળવીએ. તો આપણી સાથે છે હરેશભાઈ જીવાણી, જેઓ ટંકારા તાલુકાના ઘુરણા ગામથી છે અને પોતાના 18 વીઘાના ખેતરમાં છે આ ટાઈપના વાંસ વાવેલા છે. આ ટાઈપની વસ્તુ વાવવાનો વિચાર આમ પેલા કેવી રીતે આવ્યો?
મને છેલ્લા ઘણા સમયથી આ એવું થતું કે આટલા બધી જંતુનાશક દવા છાંટા રાખી અને રાસાયણિક ખાતર નાખીને જમીન હવે હાવ પતી ગઈ છે, તો આવી જ ખેતી કરવાની એવું છેલ્લા મને 5 વર્ષથી આ મારી આતેડી કકડતી હતી એમ કે આનું આ આમ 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 ખેતી કેવી રીતે કરવી એમ. એમાંથી મને આમ તો મેં લગભગ 1200થી 1400 લીમડો પીપળો વડ એવા વાવ્યા છે.
હા,
એ મને કદાચ એ ઝાડવાએ જ પ્રેરણા કરી હોય કે તું આવું વાવને તો એમાંથી તારું આજીવિકા હાલશે અને તારો શોખ જળવાઈ રહેશે.
ઓકે
એટલે મને એમ થયું અને એમાંથી આ મને વાંસ બજારમાં આવ્યા કે આ વાંસ વવાય એમ, એટલે મેં વાંસ વાવ્યા.
ઓકે. ખાસ હવે આજે તમે જે વાંસ વાવ્યા છે એની આ કઈ, આનું નામ શું કહેવાય કે આ કયા વાંસ છે એના વિશે અમને માહિતી આપો.
આ વાંસ ટુલડા જાત છે.
ટુલડા.
હા, આમ તો વાંસમાં મેં એવું જાણ્યું છે કે 1500 જાત આવે છે, એમાં મેં આ ટુલડા નામની જાત વાવી છે, એટલે ખૂબ સારું પરિણામ મને મળ્યું.
હમ હમ ઓકે. અને આ અત્યારે એપ્રોક્સ કેટલા સમયના વાંસ થયા હશે?
આ ગઈ 20 તારીખે 19 મહિનાના થયા.
ઓકે, 19 મહિનાના છે. છતાં પણ આમ કહેવાય કે 15થી 20 ફૂટની હાઈટ થઈ,
હા હા, આ 15થી 20 ફૂટની આશરે હાઇટ હશે આની.
એટલે આમાં આમ એનો મતલબ છોડનો વિકાસ એ બહુ જલ્દી થઈ જાય એવું કહી શકાય કે.
હા હા, ખૂબ ખૂબ ઝડપથી વિકાસ થાય.
આને પાણીની જરૂરિયાત કેવી રહેતી હોય મતલબ?
પાણી આને મેં મારે એટલું બધું પાણી રેલાવીને પાવ એટલું બધું નથી પાણી મારી પાસે, તળનું પાણી છે કૂવાનું, એટલે હું આમાં ત્રણ ત્રણ મેં ડ્રીપની નળી રાખી દીધી છે અને 10 દિવસે હું આમાં પાણી પાવ છું.
ઓકે, હું ખાસ khedut મિત્રોને કહીશ કે આ છે ને રેડથી નહીં પણ આવી રીતના ડ્રીપ ઇરિગેશનથી જ આ છોડનું ઉત્પાદન થયેલું છે ને આવડા મોટા જે થયા છે ને એ ડ્રીપથી જ થયેલું છે.
હા હા
ઓકે, એટલે એવું કહી શકાય કે પાણી રેગ્યુલર કરતાં થોડુંક ઓછું હોય તો આ સારું એવું થઈ જાય છે.
હા હા, થાય, ભલે પ્રમાણમાં થોડો ઓછો વિકાસ થાય, બહુ પાણી ન હોય તો પણ કાંઈ વાંધો ના આવે.
ઓકે,
પાછું વરસાદ થાય એટલે ખૂબ સરસ થઈ જાય, એકદમ લીલાછમ થઈ જાય.
થઈ જાય છે. ઓકે, અને આનું આ જે વસ્તુ છે તો આનું વેચાણ કરીએ પછી આની શું શું વસ્તુ આપણે જનરલી બનતી હશે તમારા આઈડિયા પ્રમાણે?
આનું અગરબત્તીની સ્ટીક બને, અગરબત્તી બનાવવી હોય તો બને. પછી મેં તો એવું સાંભળ્યું છે કે આનું કાપડ પણ બને. પછી ઘણી બધા ફર્નિચરની વસ્તુ એવી બને. અમે જ્યાં રોપા લેવા ગયા હતા ત્યાં અમને બધું બનાવ્યું કે જો આ બધું તમને માયનામાં નહીં આવે, આવું બધી જાત જાતની વસ્તુ આ અમને બતાવ્યું. એમ થયું કે આવું વાંસનું બને એમ, જાત જાતનું એવું બધા રમકડા, થાળી વાટકા એવું બધું.
એટલે મોસ્ટ ડિમાન્ડિંગ વસ્તુ જે છે ને આપણે અત્યારે રેગ્યુલર એ બધી વસ્તુ આમાંથી બનતી હોય છે.
હા, થાળી વાટકા આ તે બધું સરસ બને અને બિલકુલ પર્યાવરણને નુકસાન ન કરે.
ઓકે, અને આના જે રોપ કે છોડ કે એ બધું પણ આપણે અહીંયા ઇઝીલી મળી જાય કે?
હા, આ તે અહીંયા મોરબીની બાજુમાં ગોરખીજડિયા છે, ત્યાં ચિરાગભાઈ સાણજા કરીને છે, એ બહુ સરસ એમની પાસે માહિતી છે. યુટ્યુબમાં એ ઘણું બધું મોકલે છે અને સારા એક્ટિવ છે. અને હું ત્યાંથી રોપાઈ લાવ્યો હતો.
ઓકે, તો આપણને લોકલ રીતે જ આરામથી આ બધા રોપાને મળી જતા હોય છે.
હા, બધા મળી જાય.
અને
આશરે 50 રૂપિયાની આજુબાજુ રોપાની કિંમત છે, એ મળી જાય.
ઓકે,
પણ મારું એવું કહેવાનું છે, ખરેખર આ ખેડૂતોએ બોર્ડર માથે વાવવા જોઈએ.
હમ હમ
એની અલગ જાત આવે છે, એ જ 4 ફૂટ કે 5 ફૂટે વાવી દીધા હોય તો 6-7 મહિનામાં કુદરતી ફેન્સિંગ થઈ જાય એમ.
હા
મારે આની ફેન્સિંગ થાંભલા પોલથી કરવી પડી સિમેન્ટના, પણ ખરેખર એમ થયું કે એક વર્ષ અગાઉ જો પહેલાં ફેન્સિંગ કરી નાખી હોત વાંસની, તો મારે એ ખર્ચો ન થાત.
હા, તો
ત્રણ
હા, ખાસ કહીશ કે મતલબ કે આજે ઉત્પાદન લઈને પૈસા તો કમાઈ જ શકીએ છીએ, પણ જમીન માટે અને આપણા પર્યાવરણ માટે અને બીજા પણ ઘણા બધા ફાયદા છે. જેમ કે તમે કીધું કે ફેન્સિંગ કરવું છે તો કુદરતી ફેન્સિંગ થઈ જાય છે. ઘણા બધા khedut મિત્રો એ વિચારતા હશે કે ભાઈ આ વાવ્યા પછી આમાંથી આવક કેવી થાય, તો એના વિશે પણ થોડુંક અમને માહિતી આપો.
આ આવકમાં એવું છે, એક વાંસમાં એક પ્લાન્ટ છે, એમાંથી ઓછામાં ઓછા પાંચમા વર્ષે આપણે ખાલી 2 જ વાંસ ગણી તો એ એક વાંસ 50 રૂપિયાનો વેચાય તો એક પ્લાન્ટ આપણને 100 રૂપિયા થાય. તો એવા 140 પ્લાન્ટ આવે એક વીઘામાં, તો એટલા રૂપિયા આપણને પહેલા વર્ષે જ મળે.
હમ
રાસાયણિક ખાતર નહીં નાખવાનું, જંતુનાશક દવા નહીં છાંટવાની, માત્ર ને માત્ર પાણી. પછી બીજું નિંદામણ થાય નહીં, કેમ કે આના એટલા બધા પાન ખડે તો એમાં કાંઈ ખડ ન ઉગે, છાંયો પડી જાય એટલે.
હમ ખડ નો કે એટલે એકવાર વાવ્યા પછી ઘણા પછી રેગ્યુલર ટૂંકમાં એ ચાલુ જ રહે આવક.
એટલે હા, કાયમી ચાલુ રહીએ. અને આ એમ કહે છે કે 40-50 વર્ષ લગી કાંઈ કરવું ન પડે. આમાં છેલ્લે બિયારણ આવે, એમાં ફૂલ આવે ત્યારે એ છેલ્લો ગણવાનો, પણ એવું બધું 40-50 વર્ષે થાય.
ઓહો, એટલે બહુ લાંબી લાઈફ છે એની.
એટલે ખૂબ ખૂબ સારું રહે આમાં.
તમે કંઈ સ્પેશિયલ મેસેજ આપવા માંગો, જે પણ khedut મિત્રો વિડીયો જોઈ રહ્યા છે એને કંઈ સ્પેશિયલ કંઈ કહેવા માંગો?
હું તો એવું કહું, ખૂબ સુખી માણસ છે એને આ કરવા જેવું છે. ઘણાને એવું થાય કે થોડી જમીનમાં અમે એવું વાવવા જાય તો શું કરવું આજીવિકાનું એમ. પણ ઘણા માણસો અહીંયા જમીન છે, તે મોરબી શિફ્ટ છે, અહીંયા ઉદ્યોગપતિ છે, તો એને એમની જમીનમાં તો ખરેખર વાવવા જોઈએ એમ.
હા.
એ પોતાની જમીનમાં પોતે સુખી છે, શું કામ એમની જમીનમાં જંતુનાશક દવા છાંટવી જોઈએ કે રાસાયણિક ખાતર નાખીને જમીન પતાવી દેવી જોઈએ?
અને મિત્રો ખાસ આપણી સાથે છે વીડી બાલા સાહેબ, કે જેઓ પર્યાવરણ પ્રેમી છે અને પર્યાવરણ માટે અને આ બધા માટે ઘણું બધું કરતા હોય છે, અને જેમના સહયોગથી જ આપણને છે ને આ સ્ટોરી કવર કરવાનો મોકો મળ્યો, આપણને આ ખેતર એક્સપ્લોર કરવાનો મોકો મળ્યો અને હરેશભાઈને મળવાનો મોકો મળ્યો. આપણે એમની પાસેથી પણ થોડીક માહિતી મેળવીએ કે ખાસ આ બધી વસ્તુ છે આનાથી પર્યાવરણને કેવો ફાયદો થાય છે અને પર્યાવરણ ઉપર આની શું અસર થતી હોય.
નમસ્કાર મિત્રો, હું નિવૃત્ત આરએફઓ છું, રેન્જ ફોરેસ્ટ ઓફિસર. એટલે વાંસ વિશે હું સરસ વાતો કરી શકું, તમને માહિતી આપું. મારા ખાસ મિત્ર હરેશભાઈ જીવાણીયા વાંસ વાવ્યા, એટલે હું તો એને જે ઝાડ વાવે ને વંદન કરું, વાંસમાં તો ખાસ વંદન કરું કે એક વાંસ તમે વાવો ને એટલે 3-4 વર્ષનું વાંસ થઈ જાય. એટલે એક સારું ચોમાસું જાય તો એક છોડ 50 મણ પાણી ધરતીમાં ઉતારે. એટલે વરસાદનું પાણી ધરતીમાં ઉતારવાનું બહુ મોટું કામ વાંસથી થાય.
પછી ખેતરના શેઢે જો તમે બાઉન્ડ્રી બની, જીવંત વાડ કહેવાય જેને, કે ખેતરના શેઢે 5-5 ફૂટના અંતરે વાવી દો તો તમારા ખેતરમાં કોઈ નુકસાન કરતા જે જીવો છે, પ્રાણીઓ છે, એ દાખલ નહીં થાય, એટલે તમને સીધો ફાયદો થવાનો છે. ખાસ તો જેની પાસે મોટી ખેતી છે અને ખેતી સિવાયની આવકો ધરાવે છે એને ખરેખર વાંસ વાવી અને આ ઉત્તમ સેવા એટલે કરવી જોઈએ કે આની અંદર નાના નાના જીવજંતુઓ, ખાસ તો પક્ષીઓને બહુ મોટો આશરો મળે, ખૂબ જ ઠંડક રહેવાની છે અને વાતાવરણમાં ઠંડક રહેશે. એટલે વાંસના ઉપયોગો આપણે ત્યાં તો ઠીક છે, પણ વિદેશોની અંદર તો અત્યારે જાત જાતના ઉપયોગો થયા છે. એમ તો રમકડા બને છે, ફર્નિચર બને છે, અને આ જાત છે જે ટુલડા છે એ 50 ફૂટ ઊંચા થવાના છે, નીચે પુષ્કળ પાંદડા ખરશે અને 50 વર્ષ એનું આયુષ્ય છે. 50 વર્ષની અંદર પાંદડા એટલા બધા ખરશે એટલે જે આપણી જમીન છે, ધરતી ખેતીની છે, એ ખાતરથી સમૃદ્ધ થઈ જવાની છે. એટલે ખાસ હું બધાને વિનંતી કરું આપના માધ્યમથી કે તમારી પાસે નાની જમીન હોય તો ખેતરના શેઢે વૃક્ષો વાવવો બહુ મોટી સેવા છે. એક ઝાડ તમે વાવો અને એ 10 વર્ષનું થાય ને એટલે એની કિંમત 40 લાખ રૂપિયા થાય. 40 લાખ રૂપિયાનો પર્યાવરણને ફાયદો કરશે, એની કિંમત નથી ગણવી. એટલે એક એક વ્યક્તિ જો આવા ઝાડ વાવે, અને ઝાડ એ બધા શંકર ભગવાન છે, જેટલા શંકર ભગવાન જાજા વધે એ પૃથ્વીનું ઝેર પીવે, આપણને અમૃત આપે. એટલે આપના માધ્યમથી હું ખાસ લોકોને વિનંતી કરું છું કે આ યુગનું ઉત્તમમાં ઉત્તમ કામ છે વૃક્ષો ઉછેરવા, વાવવા અને એનું સારી રીતે જતન કરવા માટે.
ઓકે, હવે તમને ખાસ સ્ક્રીન ઉપર બાલાસાહેબના અને હરેશભાઈના બેયના નંબર હું આપીશ, જેથી કદાચ તમે પણ આ વસ્તુમાં કંઈક વિચારો છો અને કરવાનું પ્લાનિંગ કરી છો, તમે એની પાસે સલાહ મેળવી શકો છો, કંઈક એમની સાથે તમે ડિસ્કશન કરશો, તમને ઘણી બધી માહિતી મળશે. તો સર, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો તમારા વ્યુઅર્સ માટે લેતા આવશું અને તમે અમને આવી જ રીતના કંઈક ને કંઈક નવું ઇન્ફોર્મેટિવ માહિતી આપતા રહેજો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાંથી જોતા રહો બીજા વિડીયો. જય હિન્દ, વંદે માતરમ.